MohammedRafi કરાઓકે મ્યુઝિકલ નાઇટથી Rajkot માં સંગીતમય માહોલ સર્જાયો. Rajkot ગુર્જર સુતાર જ્ઞાતિના શ્રી મનીષભાઈ પેશાવરિયા દ્વારા તાજેતરમાં Rajkot ખાતે એક ભવ્ય MohammedRafi કરાઓકે મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેણે શહેરના સંગીત પ્રેમીઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ગત તારીખ પંદરમી માર્ચ બે હજાર પચીસના રોજ હેમુ ગઢવી મેઇન હોલમાં યોજાયેલ આ કાર્યક્રમનું શીર્ષક SurilaSafar રાખવામાં આવ્યું હતું. મનીષભાઈ પૈશાવરિયા દ્વારા સમગ્ર ગુર્જર સુતાર જ્ઞાતિજનો માટે આ વિનામૂલ્યે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક મહેમાનોએ તેમની હાજરીથી કાર્યક્રમને શોભાવ્યો હતો. Rajkot ગુર્જર સુથાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, પ્રદીપભાઈ કરગથરા અને મુકેશભાઈ વડગામા સહિત જ્ઞાતિના અન્ય કમિટી સભ્યોએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆત શ્રી રસિકભાઈ બદ્રકિયા અને અન્ય મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. સુરીલા સફરના ફાઉન્ડર મનીષભાઈ પૈશાવરિયાએ જ્ઞાતિ પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, એએસઆઈ સુરેશભાઈ મારુ તથા સ્વર સાધનાવાળા શ્રી એચપી પટેલ કાકાનું શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. આ ઉપરાંત જૂનાગઢથી ખાસ પધારેલા મનીષભાઈના મિત્ર શ્રી દિનેશભાઈ ગોસ્વામીએ તેમને બ્લેઝર ભેટ આપીને તેમનું અભિવાદન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી નીતિનભાઈ બદ્રકિયાએ કર્યું હતું, જ્યારે કરાઓકેનું સંચાલન શ્રી કમલેશભાઈ ભારદિયાએ સંભાળ્યું હતું. સ્ટેજ પર રાખવામાં આવેલી એલસીડી સ્ક્રીન માટે રોહિતભાઈ સુરેલિયા અને પ્રજેશભાઈ છનિયારા મામાએ સહયોગ આપ્યો હતો. આ સંગીત સંધ્યામાં અનેક ગાયકોએ કરાઓકેના તાલે સુમધુર ગીતો રજૂ કર્યા હતા, જેમાં મનીષભાઈ પૈશાવરિયા, કમલેશભાઈ ભારદિયા, શૈલેષભાઈ કડેચા, ચંદ્રેશભાઈ ત્રેટિયા, મયુરીબેન ત્રેટિયા, વિનુભાઈ ઠકરાર, કામિનીબેન રાણપરા, નિશાબેન ભટ્ટી, પ્રીતિબેન તન્ના, મિતાબેન રાજાણી, ભાવનાબેન પંડ્યા, મેહુલભાઈ શર્મા, નલિનભાઈ આહિયા અને નિલેશભાઈ પંચાસરાનો સમાવેશ થાય છે. કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ Rajkot ના જાણીતા ફોરમોસ્ટ મ્યુઝિક ક્લાસીસના ફાઉન્ડર DrKinjalbenParmarની રહી હતી, જેમણે કુમાર શાનુ અને ઉદિત નારાયણ જેવા ખ્યાતનામ ગાયકો સાથે સ્ટેજ શો કર્યા છે. તેમણે પણ પોતાના મધુર કંઠથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. આ ઉપરાંત નેન્સી ડાન્સ ક્લાસીસના આઠથી દસ વર્ષના ભૂલકાઓએ ગાયકોના ગીતો સાથે સુંદર નૃત્ય પ્રસ્તુત કરીને સૌનું મનોરંજન કર્યું હતું. Rajkot ગુર્જર સુથાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા અને તેમની કમિટીના સભ્યો કાર્યક્રમના અંત સુધી ઉપસ્થિત રહ્યા હતા, જેણે કાર્યક્રમની ગરિમામાં વધારો કર્યો હતો. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત રજૂ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જ્ઞાતિ પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયાના હસ્તે દરેક ગાયકોને સ્મૃતિચિહ્ન રૂપે શિલ્ડ આપવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમની માહિતી Rajkotથી અમારા સહયોગી અશોકભાઈ દુધકિયા દ્વારા પ્રાપ્ત થઈ હતી.